તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદ ક્યારે આવશે તેની રાહ જોઈ રહ્યો છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. તો આજથી ગુજરાતના વાતાવરણમાં મોટો ફેરફાર થશે. તો ભારે વાવાઝોડાની શક્યતા છે. તો કચ્છ, સૌરાષ્ટ્ર, મોરબીમાં આંધી વંટોળ વધુ રહેશે. તો અમદાવાદમાં પણ ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. તો 6 જૂનથી મધ્ય ગુજરાતમાં 25થી 30 કિમીની ઝડપે પવન ફૂંકાશે, જ્યારે 40 કિમીની ઝડપે પવન ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વરસાદ અંગે અંબાલાલ પટેલે જણાવ્યું કે 6 જૂન સુધી રાજ્યમાં રોહિણી નક્ષત્રનો વરસાદ પડશે. તો દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદની શક્યતા છે. તો 8 જૂનથી અરબી સમુદ્રમાં હળવા દબાણ સર્જાવાની શક્યતા છે. તો 8મી જૂને અરબી સમુદ્રમાં હવાના દબાણના કારણે દરિયાઈ પ્રવાહ જોવા મળશે. તો રાજ્યમાં પવન ફૂંકાય તેવી શક્યતા છે. તો 7થી 14 જૂન દરમિયાન ચોમાસું શરૂ થશે. તો 15 જૂનની પવનની તાકાત વધશે. તો 18થી 19 જૂને વાદળછાયું વાતાવરણ રહેશે, જ્યારે 28 જૂન સુધીમાં રાજ્યમાં ચક્રવાત સાથે સંભાવના છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે કેરળમાં 31 મે ચોમાસું બેસવાનું અનુમાન રજૂ કર્યું છે, પરંતુ કેરળમાં 30 મેના રોજ આગમન થઈ ગયું છે, જેના કારણે નિયમિત સમય કરતાં 2 દિવસ વહેલું આગમન ગણાય છે. તો સાથે સાથે રેમલ વાવાઝોડું પૂર્વ ભારતમાં જવાના લીધે ત્યાં પણ સમય કરતાં 5થી 7 દિવસ વહેલું ચોમાસાનું આગમન થઈ ગયું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ત્રીજી વખત મોદી સરકાર આવ્યા બાદ ખેડૂતો માટે કરશે આ કામ, તો બાદમાં લેશે શપથ.
सामान्य मानवी की सेवा करने और उनकी समस्या सुलझाने का माध्यम है।
તો લોકસભા ચૂંટણી માટે ન્યૂઝ 18ની મેગા એક્ઝિટ પોલમાં ભાજપ ફરી એકવાર કેન્દ્ર સરકારના કબજામાં આગળ વધી રહ્યું છે.
इसलिए राजनीति में हमारा एजेंडा, हमारा मकसद हमेशा सकारात्मक होना चाहिए।
તો એક્ઝિટ પોલના ડેટા અનુસાર લોકસભામાંથી 543 બેઠકોમાં એનડીએ 355થી 370 બેઠક મેળવવાનું અનુમાન છે, જ્યારે વિપક્ષની ઇન્ડિયા જૂથને 125થી 140 બેઠકો મળી શકે છે.
सामान्य मानवी की सेवा करने और उनकी समस्या सुलझाने का माध्यम है।
એટલે કે ત્રીજી ટર્મમાં ભાજપની સરકાર બનશે તે લગભગ નિશ્ચિત છે.
इसलिए राजनीति में हमारा।
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દેશના મોટાભાગના રાજ્યમાં તાપમાનનો પારો 40 ઉપર પહોંચી ગયો છે. ગુજરાતમાં પણ છેલ્લા ઘણા દિવસથી આકાશમાંથી અગનવર્ષા થઈ રહી છે. તો લોકો કાગડોળે વરસાદની રાહ જોઈ રહ્યા છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા રાહતના સમાચાર આપતા કહ્યું કે ગુજરાતમાં ચોમાસું 2 દિવસ વહેલું પહોંચી શકે છે. તો 7મી જૂનથી રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. તો દોસ્તો, ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી એક વિડીયો માધ્યમથી મહત્વપૂર્ણ મુદ્દા પર પોતાની વાત રજૂઆત કરતા જણાવ્યું હતું કે 2024ની લોકસભાની ચૂંટણી લઈને ગુજરાતના એક્ઝિટ પોલ સામે આવી રહ્યા છે. તેમાં ચાણક્ય સહિત એક્ઝિટ પોલમાં આમ આદમી પાર્ટી પોતાની બંને સીટ પર જીતી રહી છે. તો ઈસુદાન ગઢવીએ કહ્યું કે અમને પૂરો વિશ્વાસ છે કે ચૈતરભાઈ વસાવા 50,000થી વધુ લીડથી ભરૂચની સીટ પર જીતી રહ્યા છે. તો ઉમેશ મકવાણા પણ મોટી લીડથી ભાવનગરની સીટ પર જીતી રહ્યા છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આગાહીના દિવસોમાં તાપમાનની વાત કરવામાં આવે તો અંદરના વિસ્તારમાં 40થી 43 ડિગ્રી સુધી, તો દરિયાકાંઠામાં 32થી 36 ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે. તો ગરમીમાં આંશિક રાહત તો રહેશે, પરંતુ બફારો જોવા મળશે. તો પવનની ગતિની વાત કરવામાં આવે તો પવનની ગતિની આગાહી કરતા દિવસોમાં આંશિક ઘટાડા સાથે 20થી 30 કિમીની જોવા મળશે. તો અમુક દિવસોમાં બપોર બાદ 30થી 40 કિમી સુધી પવનની ગતિ જોવા મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 12 કરોડ ખેડૂતો માટે ખુશખબર, સરકાર બનતા ખાતામાં આવશે પૈસા. તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ આવનારા આશરે 12 કરોડ કિસાન ખેડૂતો માટે ખુશીના સમાચાર છે કે આગામી ચૂંટણીના પરિણામ એટલે કે 1 જૂન બાદ કેન્દ્રની નવી સરકાર પીએમ કિસાન યોજના હેઠળ 17મો હપ્તો જાહેર કરી શકે છે, પરંતુ આ સંબંધમાં સરકાર તરફથી કોઈ સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આ વર્ષે ગુજરાતમાં 13થી 15 જૂન સુધી ચોમાસાનું આગમન થશે. તો રાજ્યમાં સત્તાવાર રીતે ચોમાસું જૂનના 15 દિવસ પછી શરૂ થશે. તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 2થી 3 દિવસ લોકોને ગરમીમાંથી આંશિક રાહત મળશે. ત્યાં સુધી 25 કિમીની ઝડપે પવન ફૂંકાવાનો શરૂ થશે. તો આ દરમિયાન સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, કચ્છ સહિતના વિસ્તારમાં આંધી વંટોળ ફૂંકાશે. ત્યારબાદ 7 જૂનથી સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. તો 15 જૂન સુધી રાજ્યમાં ચોમાસું સક્રિય થઈ જશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે સારા સમાચાર છે. તો હવામાન વિભાગે ચોમાસું પણ આ વર્ષે સારું રહેવાની શક્યતા વ્યક્ત કરી છે. તો ઉપરાંત ગુજરાતમાં આ વર્ષે ચોમાસું 1થી 2 દિવસ વહેલું રહેશે. તો હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે જણાવ્યું કે કેટલાક સ્થળોએ હળવા વરસાદની શક્યતા છે. તો સુરેન્દ્રનગરમાં સૌથી વધુ 42.1 ડિગ્રી તાપમાન નોંધાયું, જ્યારે અમદાવાદમાં 42 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે જણાવ્યું કે જૂનના પ્રથમ સપ્તાહમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત દક્ષિણ ગુજરાતના વલસાડ, ડાંગ સહિતના વિસ્તારમાં વરસાદ પડી શકે છે. તો મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં વરસાદ પડી શકે છે, જેમાં આણંદ, વડોદરા, નડિયાદ સહિતના વિસ્તારમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ધંધુકા, ભાવનગર અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ પડી શકે છે. તો અમદાવાદ, ગાંધીનગરમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર થઈ શકે છે. તો પંચમહાલ અને સાબરકાંઠાના કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ભીષણ ગરમી પડી રહી છે, ત્યારે લોકોને કાળઝાળ ગરમીમાંથી રાહત મળી શકે છે. તો આ વખતે ચોમાસું કેરળમાં નિર્ધારિત સમય કરતાં 2 દિવસ પહેલાં 30 મેના રોજ પહોંચ્યું હતું. ત્યારે હવામાન વિભાગે 1લી અને 2જી જૂન દરમિયાન સાબરકાંઠા, કચ્છ, પાટણ, સુરેન્દ્રનગર માટે ડસ્ટ સ્ટોર્મની ચેતવણી આપી છે. તો આ ઉપરાંત રાજ્યમાં આગામી 3 દિવસ દરમિયાન 25થી 30 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 7 દિવસ વાતાવરણમાં ફેરફાર જોવા મળશે. તો આગામી 5 દિવસ મહત્તમ તાપમાનમાં કોઈ ફેરફાર જોવા મળશે નહીં. તો અરબી સમુદ્રમાં ભેજ આવી રહ્યું છે, જોકે વરસાદ થશે પરંતુ વાદળો પણ રહેશે. તો ભારતીય હવામાન વિભાગ અનુસાર ચોમાસું હવે કેરળમાં આગળ વધી રહ્યું છે, તો અન્ય રાજ્યમાં વરસાદ લાવશે. તો દક્ષિણ પશ્ચિમ ચોમાસું ઉત્તર પૂર્વ અને ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી, ત્રિપુરા, મેઘાલય, આસામ અને સિક્કિમના ભાગો તરફ આગળ વધી રહ્યું છે. તેમાં પશ્ચિમ બંગાળમાં ચોમાસું જશે તેવી સંભાવના છે. તો આ રાજ્યમાં વરસાદની શક્યતા પણ રહેલી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો લોકસભાની ચૂંટણીના પરિણામો આવે તે પહેલાં પ્રાથમિક જીવન જરૂરી વસ્તુના ભાવમાં તોતિંગ વધારો જોવા મળ્યો. તો અમૂલ દૂધમાં પ્રતિ લીટરે 2 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. તો અમૂલ ગોલ્ડ, અમૂલ શક્તિ, અમૂલ ટીમાં સ્પેશિયલ દૂધના ભાવમાં વધારો થયો છે. તો અમૂલ ગોલ્ડના લીટરના ભાવ 64 રૂપિયાથી વધીને 66 રૂપિયા થયા છે, જ્યારે અમૂલ ટી સ્પેશિયલ પ્રતિ લીટરના ભાવ 62થી વધીને 64 રૂપિયા થયા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ક્યારે વરસાદ આવશે તેની રાહ જોવાઈ રહી છે. તો આ વચ્ચે હવામાન નિષ્ણાત આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. તેમને આગાહી પ્રમાણે 4 જૂન સુધી રાજ્યમાં આંધી વંટોળનું પ્રમાણ રહેશે. તો અમદાવાદ, મધ્ય ગુજરાત, ઉત્તર સૌરાષ્ટ્ર, બનાસકાંઠા વિસ્તારમાં પવનની ગતિ આંધી વંટોળ સાથે 30 કિલોમીટર સુધી રહેવાની શક્યતા છે. તો 6 જૂન સુધી રાજ્યના કેટલાક ભાગોમાં રોહિણી નક્ષત્રમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. તો કેરળમાં બેસેલું ચોમાસું આગામી 3 દિવસમાં આગળ વધવાની શક્યતા છે. તો 7 જૂન સુધી દક્ષિણ મહારાષ્ટ્ર અને મુંબઈમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂઆત થશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દક્ષિણ ભારતમાં કેરળમાં 2 દિવસ પહેલાં વાજતે ગાજતે ચોમાસાનું આગમન થયા બાદ ચોમાસું આગળ વધી રહ્યું છે. ત્યારે ગુજરાતમાં 7મી જૂનથી પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થશે. તો 15 જૂન બાદ ગુજરાતમાં મેઘરાજાનું વિવિધ રીતે આગમન થઈ જશે. તો હાલ રાજ્યમાં તાપમાન 40થી 42 ડિગ્રી આસપાસ નોંધાઈ રહ્યું છે. તો હજુ પણ 2-3 દિવસ ગરમીનો પ્રકોપ યથાવત રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકારે માર્ચમાં મોંઘવારીના ભથ્થામાં 4 ટકાનો વધારો કર્યો હતો. ત્યારબાદ મોંઘવારી ભથ્થાનો દર વધીને 50% થઈ ગયો છે. તો મોંઘવારી ભથ્થાના દરમાં કેન્દ્રીય કર્મચારીને વધુ એક લાભ મળવા જઈ રહ્યો છે. તો નિવૃત્તિ બાદ હવે આ કર્મચારીને પહેલાં કરતાં વધુ પૈસા મળશે. તો ડીએના રેટમાં 50% પર પહોંચ્યો છે. તો નિવૃત્તિનો લાભમાં પણ વધારો કરવામાં આવ્યો છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન ક્ષેત્રની ખાનગી સંસ્થા સ્કાયમેટ દ્વારા આજે દેશભરનું કેવું વાતાવરણ રહેશે તેના પર આગાહી કરી છે. તો સ્કાયમેટના અહેવાલના જણાવ્યા અનુસાર આગામી 24 કલાક દરમિયાન કેરળમાં ચોમાસાનું આગમન માટે સ્થિતિ અનુકૂળ બની રહે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો દક્ષિણ અરબી સમુદ્રના કેટલાક ભાગોમાં, માલદીવ, કોમોરિન વિસ્તારમાં, લક્ષદ્વીપ વિસ્તારના કેટલાક ભાગો તેમજ કેરળના કેટલાક ભાગોમાં, દક્ષિણ પશ્ચિમ મધ્ય બંગાળની ખાડી, ઉત્તર બંગાળની ખાડી અને ઉત્તર ભારતના કેટલાક ભાગોમાં સમાન સ્થિતિ પ્રવર્તે તેવું જોવા મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં થોડા દિવસ પહેલાં નકલી અને બિન અધિકૃત બિયારણથી લોકો ભારે ચિંતાનો માહોલ જામ્યો હતો. તો નોંધનીય છે કે ગુજરાત ફર્સ્ટ દ્વારા બાબતે આ લોકોને બોલાવીને ચર્ચા કરવામાં આવી હતી, જેમાં અનેક વિગતો સામે આવી હતી. ત્યારે અત્યારે રાજ્યમાં સતત આ બાબતે તપાસનો દોર ચાલી રહ્યો છે. તો ખાસ વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ખાતર, બિયારણ અને જંતુનાશકની દવાની તપાસ હાથ ધરવામાં આવી હતી.